મારો બેટો મારો એવો તડકો છે ને આ મોટા ભાઈને કોઈ પડી નથી, આ નાના ભાઈની શીખર શું છે આને? શીખર આને તો બાપના પૈસા ખાલી લેર કરવી છે. દોસ્તારો ભેગા નવા નવા કપડા, નવો બૂટ, ચશ્મા પહેરી આખો દી પડ્યો રહેવું છે. બીડીઓ ને ગુટકા ને સિગરેટો પીવી છે. હેડો એ ભાઈ, એ
બોલ બોલ ભાઈ, શું બળતરા મેલી તને?
અલા બળતરા નહીં, એટલે તાર કોઈ પડી છે કે નહીં છેતરની બેતરની કોઈ?
ચમ?
અલ્યા તારે છેતરમાં ભૂંડો આવ્યો, તને ખબર નથી?
વાહ ભાઈ વાહ, એટલે આ બાપુ આપણા માટે ઘણું મેલીને જો છે, બરાબર? આ મોજ કરવાની જ છે. આ તો આપણે આવે આખી મોટી જમીન, એ ખેતી ને બેતી તું ભાઈ. અમારા જેવા પ્રોફેશનલ માણસો આવું બધું કામ ના કરે. અમારે તો દોસ્તાના ભેગું ફરવાનું, મોજ કરવાની અને મજા માણવાની.
અલ્યા મજા માણવાની બહુ આમ ના આવે બધું, તું કે એમ ના ચાલે. ક્ષેત્રમાં રહીને એમ મહેનત કરવી પડે ને તાર રોટલો આવે ને કે ના આવે એમ.
તું તાર મહેનત કરીને રોટલો તું લાય, અમે તો હારી હારી વીઆઈપી હોટલો નહીં ખાય ખો ત્રણસો ની.
એમ ને એમ તમે જાતા રહેવાના જાતા.
આમાં અમે કદી ના લાવ. હમણાં દોસ્ત મારા દોસ્તાર આવતો જ પેથીયો, હમણાં ગાડી લઈને નીકળવાનો બહાર દુબઈ. દુબઈ નહીં, ભૂલી જાઉં. આ આપણે હોય કને સારી હોટલ આવે ને અહીંયા જાઉં જમવા, અને તું બેઠો બેઠો ક્ષેત્રમાં જા જા.
હા રાના નથી. અલ્યા ક્ષેત્ર એમ રહો છો ને એટલે તમને આવું મળે, નકર ના મળે. ઉપડે છે ઘરની શીબલી. બેટો મારો શિખર શું કરવું? આ એક મોટો ભાઈ પાછો છે તો એ કપાતર છે, નાના બે દોસ્તા છે ને એનથી વધારે કપાતર છે મારો બેટો. એના દોસ્તા છે ને આમ તો છેતર બધે બધું ફને ફના કરી નાખવાના છે. મારે કોક એને સમજાવવું પડશે ને એના દોસ્તાર આવે ને તો પાડી નાખવા પાડે.
હલો પેથા, કેટલે છે તું?
આવરો છું.
એટલે હટાય હટાય ભૂંડા, ગાડી બારે ઊભી છે, વાર જોવે ડ્રાઈવર. આપણે હોટલમાં જવાનું જમવા ભૂંડા.
દસ હજાર હું લઈને આવું છું, અહીંયા મોજ કરવાની છે આપણે.
વાહ ભાઈ વાહ, દોસ્તાર તો બાકી આવા જ હોય હો પેથી એવા. વાહ પેથા વાહ, હટાય હટાય. આ મારો ભાઈ ઓલો નોનકો ફાડી દે ને એના પેલા આપણે પહોંચી દો ને, કઈ મારો બેટો થવા નહીં છે ગાડીઓ.
એ હારું હેડ, હટ આવરો હું.
એ આય આય હો, હટાય. આવા દોસ્તાર મળે તો પછી આપણે શું ઘટે? બસ આ જીવનમાં તું ખાઈ પીને મજા. અને ઓલો નાનો ભાઈ તો એ કરતો રહેશે કોમ આપણે છેતરાનો, ભલે ને એની ટાલ તૂટી રાતે.
છી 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 છી, માધવ ઘરે આવું પડ્યું છે. રસ્તો નથી હેડ એવો બાવળીયો પડ્યો ઠોકો.
વાહ ભાઈ વાહ, આવ્યો આવ્યો મારો મિત્ર પેથિયો આવ્યો આવ્યો આવ્યો. પેથા આવા.
આ ભાઈ કોણ છે?
ભાઈબંધ છે આપણો.
એમ
તડકો ચેવો પડે.
આ ઈ બધા આ બાનું હોટલમાં ખાવા તારે ભાઈ?
આ બસ આવશે.
એમ કેટલા પૈસા કેટલા પૈસા લાયા તે?
ઓવે દસ હજાર.
ના ના, રેડે રેડે. અને
તાર રસ્તો ચમ આવો છે? હેડે એવો નથી જોયે, બાળીએ બાળીએ પડે બધે.
અલા મારો ભાઈ ઓલો નોનો રહ્યો કે નહીં, એ મારો બેટો આખો દાડો મથતો હોય ક્ષેત્રમાં.
હા હા
અને મને શું કે તું અપ ટુ ડેટ રહે છે, બરાબર? કપડો બૂટ ને મોજા ને બોજા ઠઠારા ફરે છે, એટલે હવે કે તારો દોરડો કરવો પડશે, એટલે એનાથી આપણે બચીને રહેવું પડશે, બરાબર?
હા હા
એને ભાઈ ને એના પેલા આપણે ઉપડી ગયો, બરાબર? ના ભાઈ, તમારું નામ શું?
આ એનું નામ મૂકો મૂકો છે.
એટલે અમે એને જો પકડી રહ્યા છે તો કે મૂકો મૂકો,
એનું નામ મૂકો છે, મૂકો.
એવું છે એમ ને? નામ મુકેશ છે તો એમ કે મુકેશ મૂકો મૂકો ચમ કે છે?
ઓવે
તમકો ભાઈ દો રૂપિયા આલ દો.
ઈ નામ છે.
મારા કને વિમલ ખાવાના દસ રૂપિયા નથી ને તને હું શું આલું?
એને હું ખાવા ખાવા લઈ જઉં રોજ.
મુકેશ ચશ્મો પહેરવો તારે?
હા,
લ્યો તાર પાંચસો રૂપિયાનો થયો ભાજી જો ને તો ઓનો તોડી લઈશ તને પાંચસો રૂપિયા ઉભો ઉભો લઈશ પાછો.
લાવો.
હાલ છે રાય ચાલ લઈ જતા રહેશે.
ઓ મુકેશ, તમે કરો શું?
બુચ્ચે મારવાનો ધંધો છે, બુચ્ચે મારવાનો.
એટલે એ તમારા દોસ્તર મૂકું તો મારો બેટો માથા ભારે લાગે, એટલે મુકેશ છે ને તમે મારો બૂચ
ઓવે
બુચ તો બધાને માર.
બધાયનો બુચ મારે, તમારે મારે પરા.
એમ તો ભાઈ એના સાવધાન રહેવું પડશે મુકેશથી.
ઓવે મારા બુચ કદી એના મારે
એમ સારું સારું. હવે તો આપણે નેક આવી પણ છું.
પણ તેડી થઈ.
એટલે આ કોણ છે?
આ માર ગોઠી છે પેથીઓ અને આ એનો ગોઠી છે મૂકો.
પેટીઓ ને મૂકો.
હમ હમ
આને શું કરી રહ્યા છે એટલે તમે કે મૂકો?
આ તો મેં એમને એમ જ કીધું, એનું નામ છે મુકેશ.
મૂકે છે એટલે એવું છે.
હા,
બે વાગે કાકા એ ઉઠ, ઊભું થા. બસ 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 બસ.
એટલે એ
અલ્યા છે કોણ?
આ આપણો ભાઈ છે, નાનો ભાઈ, એ આખો દાડો ક્ષેત્રમાં પડ્યા હોય, મતતા હોય, ક્ષેત્રનું કરતા હોય ને આપણે મોજ કરવાનો હોટલોમાં હારે હારે વીઆઈપી કોણ
નોના છે ડેરી કપૂર ઠોકે. આપણે હેડ અપ તો ફટાફટ હેડ.
હેડો.
એ ચો બે બે ફોન માનો
એ અલ્યા છે શું કરે કાઢો
ફોન રે, ચૂપ રહેવાનું માર આને ખબર છે?
આ મારો બેટો માથા ભારે છે, આનાથી મેં તને નતું બચીને દે છે.
મારો હારો.
આને હવે કોઈક આપણે આઈડિયા કરવો પડશે. આ ચોક જાય શેઠું તો મેળ આવે હોટલમાં ખાવા જવાનો.
એટલે ચો રહે તો?
તો જાતો નથી ભાઈ, હું તો બેઠો જ છું હોય કને.
એટલે હોટલ હોટલ શું આપણે હેરો તારનું મને?
એ તો હોટલ એક નવી બની છે, એ તમારે કોઈ ખાવા જવું તો એ તમારે જમવાનું સારું મળે છે એમ હોય.
હા એમ મારો બેટો આ હારો ના. તું તું ક્યાંથી લાવે પૈસા?
એ પૈસા તો હતા જ મારા ઘર નહીં યાર.
એટલે ઓલી તિજોરી પડ્યો તો ઈ નથી લીધા ને તે?
ના ના, એ નથી લીધા તો મારા દોસ્તારે આલ્યા પેથી.
એટલે આ પૈસા ઉપડે નથી જવું છે હોટલમાં તો. આ મૂકા ને મારીશ પાછો હમણાં.
હેડ હેડ.
લે બે ફોન માનો.
એટલે તું શાંતિ રહેશ ભાઈ, અમે આવવાના તાર તાર તારે પણ એટલે એટલે પણ ઉભો તો શું ને મારે ચમ
લે બે ફોન માનો.
એ વાહ
મારો બેટો મારો આ પણ એટલે એવું
અરે પણ બે જાને તું તું જાને કે તને મારવો પડશે.
એટલે ઊભો.
તું તું જોઈ લે, આજ પછી કોઈ ઘરમાં બોલાયા તો મારાથી ભૂલું કોઈ છે નહીં પાછું, ખબર છે ને?
એટલે પણ એટલે હો હો બાપુ બે હો.
હા, શું આખો દી મારો બેટો પૈસા ઉતરતો હોય છે?
એટલે પણ ભાઈ તું તો સમજો નહીં, પેટીએ ને મેં ફોન કર્યો તો મારે રૂપિયો કાઢવાનો નતો ને, દો હજાર બાપડો એના ખર્ચે લઈને આવ્યો તો મને ખબર આપા. એ તે તો મને પૂછે મારવાના દાડા કર્યા.
ઈ કોઈ નહીં, તું લઈને આવતો દો હજાર. મેં ઓલા ગણ્યા પૈસા અંદરથી એક લાખ ને નેવું હજાર હતા, નેવું એક બે લાખ હતા, એક લાખ ને નેવું હજાર કેમ છે આમાં?
નબળો શીખે છે એને ખબર પડી જાય છે, પણ ગમે એ આઈડિયા કરીને મારે આવું તો પડશે જમવા.
આમ ના હોય આ યાર, તું ખુદના પૈસા લઈ બીજાને ખવડાવે એમ તો તમે ઓખા દાતા રહેશો પોણી ભેગા.
હારો હારો તો હવે તમે ઘડીક આરામ કરો.
આરામ કરવાની વાત મેલી કે રોજ જોઈ ગયો તો તારા ભેગો આવીને તારા ટોટિયા ભાજીશ પર પાછો હોભળી લેજે.
હારો હારો આરામ કરો ઘડીક.
જો પાછું.
મારો બેટો નોનો થઈ મોટો મારે છે. કળદુક આવ્યો કળદુક બાપલિયા. નોનો ભાઈ મોટા ભાઈ ઉપર હાથ ઉપડવા માંડ્યા હવે તો. હવે એ હુઈ જાય ને તો મેળ આવી જાય તો સોનો મોનો ધાવું પરો પેથિયા ભેગો. દો હજાર એના કરતા દો હજાર મારા કરતા એ મોજ શોખ કરવા છે. લાગે હુઈ જાય હેડો હું નીકળી જાઉં હમણાં પાછળ. હલો તો પેથા, એટલે તું બારે ઉભો રહે તો હું તાન તાર આવું, મારા ભાઈને ઉભા રહ્યો બરો.
હા,
હવે આપણે મોજ શોખ કરવા જાઉં, હોટલમાં ખાવા જાઉં.
મારે ચોય નથી આવું, તારે જવું હોય તો હવે આપણે બેની દોસ્તી ખતમ. હું નંબર નોખરો બ્લોકમાં.
ચમ એમ પેથીએ ચમ ઓમ આવ નાનપણની દોસ્તી તોડાયો તું ભૂંડા?
તારો ભાઈ બોલા મારવા હારું બોલાય તો તે મને અહીંયા.
ના ના પેથિયા એવું કોઈ નથી ભૂંડા. ઈ મારો બેટો ઈ શું આખો દાડો ખેતરનું કામ કરતો હોય બરાબર, ઈ આખો દાડો ખેતરનું કામ કરી કરીને થાચી રહે છે કે નહીં, એટલે એને એ બધું કામ કાઠું પડે છે ને એટલે એ બધું કરતો હશે.
હા હા,
તું તાર ચિંતા મત કર, હું આવું રહું ભૂંડા, એમાં દોસ્તી ના તોડાય.
આપણે ચોય નથી આવું, આપણે બેની હાથથી દોસ્તી ખતમ એટલે ખતમ.
એટલે ના ના એવું ના કરાય. તો હું પર દો હજાર તારા કંતે દો હજાર હું લઈને આવું, આપણે મોજ શોખ કરવા ભૂંડા ફરી આવો બધું.
ના ભાઈ, આપણે આવું ઘરે આપણે બ્લોકમાં નંબર નોખરો બોલાવતો નહીં આજ પાસે.
મારો બેટો હવે નોનાનું મારે શું કરવું? મારા બેટો મારે નાનપણની દોસ્તી આને તો તોડાવે. હવે કોઈક મારે આઈડિયા તો વિચારવો જ પડશે.